સમાચારોની ત્યારે સૌથી પહેલા વાત કરીએ તો હાલમાં અત્યારે જે પ્રકારે રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે, ત્યારે વિધાનસભા બેઠકો પર પણ ભાજપમાં ભડકો થયો છે. ઉત્તર ગુજરાતમાં ભાજપમાં ભડકો યથાવતપણે જોવા મળી રહ્યો છે. સાબરકાંઠા, પોરબંદર અને સુરેન્દ્રનગર લોકસભા બેઠક બાદ હવે વિધાનસભા બેઠકો પર પણ વિરોધ છે. એટલે હવે અત્યાર સુધી ભાજપ માટે જે લોકસભા ચૂંટણીમાં જે પ્રકારની વિરોધની પરિસ્થિતિનો સામનો કરવો પડી રહ્યો હતો, તે જ પ્રકારે હવે પેટા ચૂંટણીમાં પણ ભાજપ માટે પડકારો ઊભા થયા છે. લોકસભા બેઠક બાદ હવે વિધાનસભા બેઠકોમાં પણ વિરોધ જોવા મળી રહ્યો છે. આજે વિજાપુર બેઠકને લઈને ભાજપમાં જ્વાળા ફાટી નીકળી છે. પાંચે વિધાનસભાની પેટા ચૂંટણીમાં ભાજપે કોંગ્રેસમાંથી આવેલા નેતાઓને જ ઉમેદવાર બનાવ્યા છે. એટલે કે આયાતી ઉમેદવાર જે કોંગ્રેસ છોડીને ભાજપમાં આવ્યા છે અને એમને જ ઉમેદવાર બનાવવામાં આવ્યા છે. ભાજપે પાંચે પાંચ જે બેઠકો છે, પાંચે જ વિધાનસભાની પેટા ચૂંટણી યોજાવા જઈ રહી છે, તે પેટા ચૂંટણીમાં કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા જે ઉમેદવારો છે, આયાતી ઉમેદવારો છે, તેમને જ ટિકિટ આપતા ભાજપમાં ભડકો થયો છે. ભાજપમાં ભાજપના કાર્યકર્તાઓ, જે વર્ષોથી જોડાયેલા કાર્યકર્તાઓ છે કે જે ભાજપ માટે કામ કરતા કાર્યકર્તાઓ છે, તેમને ટિકિટ ન આપીને આ પેટા ચૂંટણીમાં ભાજપે કોંગ્રેસમાંથી આવેલા જે ઉમેદવારો છે તેમને સાચવવા માટે તેમને જ ટિકિટ આપી છે અને જેના કારણે ભાજપમાં વિરોધ જોવા મળ્યો છે. પહેલેથી જ લોકસભા ચૂંટણીની અમુક બેઠકો માટે તો ઉમેદવારોનો વિરોધ જોવા મળી જ રહ્યો હતો, પરંતુ હવે વધુ પડકારો ભાજપ સામે આવી ગયા છે કે જ્યારે વિધાનસભાની બેઠકો પર પણ ભાજપમાં ભડકો થયો છે. સાબરકાંઠા લોકસભા બેઠકના સંયોજક સમક્ષ રજૂઆત પણ કરવામાં આવી છે. ક્લસ્ટર ઇન્ચાર્જ સમક્ષ રજૂઆત કરાઈ છે. સૂત્રોચ્ચાર કરી કૌશલ્યા કુંવરબાને ટિકિટ આપવા માંગ કરવામાં આવી છે. તો ઉમેદવારી માટે દાવેદારી કરનાર પણ રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. એ પ્રકારે ઠેર ઠેર વિરોધ જોવા મળી રહ્યો છે. રેખાબા ઝાલા પણ રજૂઆત કરવા માટે પહોંચ્યા. કોંગ્રેસથી ભાજપમાં આવેલા જ વિરોધ કરતા હોવાનો આક્ષેપ સામે આવી રહ્યો છે. તો ભાજપમાં આવેલા જ વિરોધ કરતા હોવાનો રમણ વોરાનો પણ આક્ષેપ છે. વારંવાર દરેક ઉમેદવારનો વિરોધ કરનારા બાજુ પર જાય તેવું રમણ વોરાનું કહેવું છે. તો આ પ્રકારે આજે તમામ જે નેતાઓ છે કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા છે, તેમને ટિકિટ મળતા ભાજપમાં ભડકો જોવા મળી રહ્યો છે. આજ અંગે વધુ વાત કરવા માટે મારી સાથે જોડાઈ ગયા છે મારા સંવાદદાતા હિતેન્દ્ર બારોટજી. હિતેન્દ્રજી, ખાસ કરીને જે પ્રકારે જાણવા મળી રહ્યું છે, જે પ્રકારે અત્યારે માહોલ જોવા મળી રહ્યો છે, વિધાનસભા બેઠકો પર પણ ભાજપમાં ભડકો જોવા મળી રહ્યો છે. અત્યાર સુધી લોકસભાની બેઠકોની તો ચર્ચા આપણે કરી જ રહ્યા હતા, પરંતુ હવે જે પેટા ચૂંટણી યોજાવાની છે તેમાં પણ ભાજપે કોંગ્રેસમાંથી આવેલા જે નેતાઓ છે તેમને ટિકિટ આપતા ભડકો જોવા મળી રહ્યો છે. શું છે સમગ્ર વિગત આપની પાસે?
ફિજલ, ભારતીય જનતા પાર્ટી દ્વારા બાય ઇલેક્શન માટે પાંચ ઉમેદવારો નામની જાહેરાત કરવામાં આવી છે. આ તમામે તમામ જે ઉમેદવારોના નામ છે, તમામે તમામને જનતા દ્વારા પાંચ વર્ષનો મેન્ડેટ આપવામાં આવ્યો હતો. ચાર કોંગ્રેસના અને એક અપક્ષ ઉમેદવાર જીત્યા છે. ત્યારે વાત કરીએ કે આ તમામે તમામ લોકો મૂળ કોંગ્રેસના જે મેન્ડેટ ઉપર જીત્યા હતા, તો સ્વાભાવિક છે કે એમને ભારતીય જનતા પાર્ટી દ્વારા કમિટમેન્ટ, ગેરંટી આપવામાં આવી હતી. એ ગેરંટી પ્રમાણે ભારતીય જનતા પાર્ટીએ ટિકિટો આપી છે, કે આ તમામ જગ્યાએ ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર ચૂંટણી જીતી શકે એવી સ્થિતિમાં નહોતો. કોઈક ઉમેદવાર ચાર હજાર મતે હાર્યો છે તો કોઈક ચૌદ હજાર મતે હાર્યો છે, એ પણ એક વાસ્તવિકતા છે. એટલે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા એ વાત સમજવાની જરૂર છે કે આ તમામે તમામ બેઠકો જે આયાતી ઉમેદવાર જેમને એ ગણાવે છે એમની હતી, તો સ્વાભાવિક છે કે ભાજપ એમને પરત કરે ને એમને જ ઉમેદવાર બનાવે. હા, જનતા માટે ચોક્કસ મોટું નુકસાન છે. જનતાને એનો ખર્ચ માથે પડવાનો છે કે માત્ર દોઢ બે વર્ષના ટૂંકા ગાળામાં ચૂંટણીનો ખર્ચ માથે જનતાને પડ્યો છે. જનતાના ટેક્સમાંથી વસૂલ કરવાની વાત છે. કાર્યકર્તાઓ તો એટલા માટે અસંતોષ વ્યક્ત કરે છે કે મેવાની લડાઈ છે, સેવાના માધ્યમથી મેવા મલાઈ કેવી રીતે મળે એના માટે લડાઈ છે, એટલા માટે અસંતોષ વ્યક્ત કરે છે. ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસ હોય, કોઈ પણ રાજકીય પક્ષનો કાર્યકર્તા હોય, માત્ર ને માત્ર રાજકારણમાં મેવા મેળવવા માટે આવતો હોય છે. મેવાનો લાભ મળતો હોય ત્યાં સુધી, જ્યારે મેવા મળતા બંધ થાય તો વિરોધ વંટોળ વ્યક્ત કરે, અસંતોષ કરે, સ્વાભાવિક પ્રક્રિયા છે. હું તમને વિજાપુર વિધાનસભાની વાત કરીએ તો વિજાપુર વિધાનસભાની બેઠક છે, ગુજરાતની સ્થાપના થઈ ઓગણીસો સાહીઠમાં પહેલી મે, ત્યારથી લઈને વાત કરશું તો ઓગણીસો બાસઠમાં સૌ પ્રથમ વખત કોંગ્રેસના ઉમેદવાર તરીકે ગંગારામ રાવલ જીત્યા. વર્ષ ઓગણીસો બાસઠ, સડસઠ, બોતેર સુધી સળંગ કહી શકાય ગંગારામ રાવલનો પ્રભાવ રહ્યો. ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે અમૃતભાઈ પટેલ કે જે એ કે પટેલ જીત્યા. એ જ રીતે વાત કે પંચોતેર એંસીમાં સતત જીત્યા. પછી ગંગારામ રાવલના પુત્રને ટિકિટ ઓગણીસો પંચ્યાસીમાં મળી, ત્યારે રાજ્યમાં ખામ થિયરીનું આખું એક વેવ બન્યો હતો. આખા ગુજરાતમાં માધવસિંહ સોલંકીના નેતૃત્વમાં ગુજરાતમાં કોંગ્રેસને એકસો ઓગણપચાસ બેઠકો મળી, જેમાં બે ટર્મથી જીતતા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર એ કે પટેલ ચૂંટણી હારી ગયા. ત્યારે ઓગણીસો પંચ્યાસીમાં કોંગ્રેસના ઉમેદવાર તરીકે નરેશ રાવલ ચૂંટણી પર જીત્યા. તેઓ પાછળથી વાત કરી ઓગણીસો નેવુંમાં ફરીવાર જીત્યા. નેવુંમાં જીત્યા પછી વાત કરીએ તો એમણે ચિમનભાઈ પટેલની સરકારમાં એમને રાજ્યમાં ગૃહમંત્રી તરીકેનો દરજ્જો પણ પ્રાપ્ત થયો હતો. એ જ રીતે વાત કરીએ કે ઓગણીસો પંચાણુંમાં ફરીવાર અમૃતભાઈ પટેલ જીત્યા, અઠ્ઠાણુંમાં નરેશ રાવલ જીત્યા. પછી ભારતીય જનતા પાર્ટીના બે હજાર બે, બે હજાર સાતમાં સતત જીત્યા અને બે હજાર બારની વાત તો ત્યાં પીઆઈ પટેલ, પ્રહલાદ પટેલ જીત્યા. પાછળથી તેઓ પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ચૂક્યા. બે હજાર સત્તરમાં ભારતીય જનતા પાર્ટીએ કોંગ્રેસમાંથી આવેલા પીઆઈ પટેલને ટિકિટ નહોતી આપી. બે હજાર બાવીસમાં રમણભાઈ પટેલ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે ચૂંટણી લડ્યા.
જો કે તેઓ કોંગ્રેસના સીજે ચાવડાની સામે ચૂંટણી હારી ગયા. એ જ સીજે ચાવડા હવે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર બનીને આવ્યા છે. ત્યારે સ્વાભાવિક છે કે ભારતીય જનતા પાર્ટીમાં પક્ષ પલટું અને વફાદાર કાર્યકર્તાઓ વચ્ચે આ લડાઈ તેજ બની ચૂકી છે. વફાદાર કાર્યકર્તાઓને લાગે છે એમનો ગરાસ લૂંટાઈ ચૂક્યો છે, પણ ભારતીય જનતા પાર્ટી હંમેશા સત્તામાં રહેવા માટે કોઈ પણ પ્રકારના સમાધાનો કરી શકે છે. ભૂતકાળમાં અટલ બિહારીની અને અડવાણીની સરકાર હતી ત્યારે સ્થિતિ દેશમાં અલગ હતી. હવેની ભારતીય જનતા પાર્ટી આખી બદલાઈ ચૂકી છે. હવે ભારતીય જનતા પાર્ટી માત્ર ને માત્ર સત્તા સાથે જોડાયેલું રહેવાનું પસંદ કરે છે. સત્તામાં કેવી રીતે રહેવું એના માટે કોઈ પણ પ્રકારના સમાધાનો કરવા પડે તો કરવા જોઈએ, એ પ્રકારનું અત્યારની ભારતીય જનતા પાર્ટીની નેતાગીરી માને છે. એટલા માટે અનેક કોંગ્રેસના નેતાઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. એ સીજે ચાવડા હોય, અર્જુન મોઢવાડિયા હોય કે જે પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ છે. જેમ મેં રમણ પટેલની અહીંયા વાત કરી એવી પોરબંદરની સ્થિતિ છે. પોરબંદરમાં પણ મૂળ વર્ષોથી અર્જુન મોઢવાડિયા અને બાબુભાઈની વાત કરીએ તો આ બંને વચ્ચે, બાબુ બોખરિયા, આ બંને વચ્ચે સીધો સંઘર્ષ થતો રહ્યો છે, લડાઈ થતી રહી છે, રાજકીય લડાઈ થઈ છે. ત્યારે બાબુ બોખરિયા ક્યારેક ચૂંટણી જીત્યા છે તો ક્યારેક અર્જુન મોઢવાડિયા જીત્યા છે. અર્જુન મોઢવાડિયા પણ બે વખત ચૂંટણી હારી ચૂક્યા છે ભૂતકાળમાં. તો એની પહેલા અર્જુન મોઢવાડિયા વિપક્ષના નેતા પણ આ જ બેઠક ઉપરથી ચૂંટણી લડ્યા અને જીત્યા છે. તો સ્વાભાવિક છે કે અર્જુન મોઢવાડિયાના ભારતીય જનતા પાર્ટીમાં આવવાથી બાબુ બોખરિયાનું પણ રાજકીય અસ્તિત્વ પતી જવાનું છે. તેઓ ભૂતકાળમાં પૂર્વ કેબિનેટ મંત્રી પણ, મત્સ્ય ઉદ્યોગ મંત્રી, સહકાર મંત્રી જેવા મહત્વના હોદ્દા પર રહ્યા છે. એમના રાજકીય અસ્તિત્વનો પ્રશ્ન છે. ચિરાગ પટેલની ખંભાતની વાત કરીએ તો ખંભાત પણ ભારતીય જનતા પાર્ટીનું ગઢ રહ્યો એમ કહી શકાય. જયેન્દ્ર ખત્રીની વાત હોય, મયુર રાવલની વાત હોય, આ સંજય પટેલ હોય, આ તમામ લોકો ભારતીય જનતા પાર્ટીના છેલ્લા દાયકાઓથી ધારાસભ્ય હતા. મયુર રાવલ એક વખત જીત્યા, બીજી વખત હારી ગયા. મયુર રાવલને હરાવવાળું બીજું કોઈ નહોતું, એમના પરિવારનો જ સભ્ય હતો મયુર, ખાસ વાત ચિરાગ પટેલ કે જે ભૂતકાળમાં ભારતીય જનતા પાર્ટીમાં હતો. ભારતીય જનતા પાર્ટી દ્વારા ખંભાતમાં એમને ટિકિટ ના આપી તો ભારતીય જનતા પાર્ટી છોડી કોંગ્રેસ ગયો. કોંગ્રેસમાં જઈને તેણે ચૂંટણી લડીને ભાજપના ઉમેદવારને હરાવી દીધો. એ જ ચિરાગ પટેલ ભાજપમાં જોડાયા છે અને ભાજપના ઉમેદવાર તરીકે ચૂંટણી લડે છે. ત્યારે સ્વાભાવિક છે કે મયુર રાવલ હોય, જયેન્દ્ર ખત્રી હોય, સંજય પટેલ હોય, કોઈને ના ગમે, આ સ્વાભાવિક છે, આ માનવ સહજ સ્વભાવ છે. ત્યારે સ્વાભાવિક છે કે એ તમામ લોકોએ હવે એમના માથે લઈને ફરવાનું છે અને જીતાડવાની જવાબદારી પણ નિભાવવાની છે. કોણ કેટલું દિલથી નિભાવતું હોય છે બધા જાણે છે. ત્યારે આ સંઘર્ષ ત્યાં પણ વધવાનો છે. એ જ રીતે વાત કરીએ વાઘોડિયામાં, ધર્મેન્દ્રસિંહ વાઘેલા પોતે પોતાની તાકાતથી ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ ના આપી એટલે ભારતીય જનતા પાર્ટી નેતાગીરીને બતાવવાના મૂડ સાથે પોતે અપક્ષ ચૂંટણી લઈને ચૌદ હજાર કરતાં વધુ મતે જીત્યા. એટલે ભાજપના ઉમેદવારને પણ એમણે ચૌદ હજાર કરતાં વધુ મતે જીતા હરાવી દીધો. આ એમની વ્યક્તિગત તાકાત હતી ગુજરાતમાં. આવા નેતાઓનું ભારતીય જનતા પાર્ટી સન્માન કરતી હોય છે. એ પછી વાઘોડિયાની વાત હોય કે પછી માવજી દેસાઈની વાત હોય કે ધવલસિંહ ઝાલા હોય, આ તમામે તમામ લોકો પાછળથી ભારતીય જનતા પાર્ટીને વિધાનસભામાં સમર્થન પણ આપ્યું. એટલે ભારતીય જનતા પાર્ટી માટે એક જ વાત છે કે જે લોકો પ્રજામાં મજબૂત છે, લોકપ્રિયતા ધરાવે છે, પ્રજાના સારા કામો કરતા રહ્યા છે, એવા લોકોને જીતીને આવ્યા છે તો પોતાની સાથે જોડી દેવા, જેના કારણે સામાના જે રાજકીય પક્ષ હોય એની નેતાગીરી ખતમ થઈ જાય, એનું જૂથબળ ખતમ થઈ જાય, એનું અસ્તિત્વ ખતમ થઈ જાય, એ પ્રકારની આખી રાજનીતિ ખેલાતી હોય છે. ભૂતકાળના વાત કરીએ તો પક્ષાંતર ધારો હતો, પક્ષાંતર ધારો પણ કડક બનાવવામાં આવ્યો હતો કે એક તૃતીયાંશ ધારાસભ્યો જ્યારે પાર્ટી છોડે ત્યારે માન્ય ગણાય. આજે ભારતીય જનતા પાર્ટી એનો પણ રસ્તો શોધી કાઢ્યો છે. હવે વિપક્ષના સભ્યોના રાજીનામા અપાવી દેવા અને બાય ઇલેક્શન કરાવી દેવું એ શોર્ટકટ છે, જેના કારણે હવે કોઈ પણ જાતના પક્ષાંતર ધારાનું પણ કોઈ મૂલ્ય રહ્યું નથી. એ પણ એક વાસ્તવિકતા છે. આ તમામે તમામ પાંચ બેઠક પર નારાજગી જોવા મળી એનું મુખ્ય કારણ એક જ છે કે આ તમામે તમામ લોકો શક્તિશાળી છે, પણ શક્તિશાળીને પણ જનતા ઓળખતી હોય છે. ભૂતકાળમાં પક્ષ પલટુઓને પણ ગુજરાતી જનતાએ જવાબો આપેલા છે. અલ્પેશ ઠાકોર કોંગ્રેસ છોડીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા, બાય ઇલેક્શન લડ્યા તો એને પણ જનતાએ હરાવી દીધા હતા. એટલે ધવલસિંહ ઝાલાને પણ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે હરાવ્યા હતા. આ કોઈ નવી વાત નથી. એટલે ભારતીય જનતા પાર્ટી કરતાં પણ ગુજરાતની જનતા હોશિયાર છે, પક્ષ પલટુઓને ઠેકાણે પાડતા એને આવડે છે. ત્યારે અત્યારે કેવા પરિણામો આવશે એ તો હવે મતદાન પછી ખબર પડશે.
જી હિતેન્દ્રજી, ખાસ આપણે વાત કરીએ કે ગુજરાતની જનતા હોશિયાર છે, પણ આવા જે નેતાઓ છે કે જે પ્રજામાં ખરેખર લોકપ્રિય છે, ભાજપ પણ તેમને જ સમજીને લેતી હોય છે અને એ લોકો ભાજપમાં હોય કે કોંગ્રેસમાં હોય, કુંવરજી બાવળિયા જેવા પણ નેતાઓ છે આપણી સામે, જેમના ઉદાહરણ છે આપણી સમક્ષ કે જે ખરેખર લોકપ્રિય જ છે. હવે એ ભાજપમાં હોય કે કોંગ્રેસમાં હોય, નેતા જે પણ હોય, પરંતુ જે જનતા છે, કોઈ પણ પક્ષમાં હોય નેતા, પણ જનતા તેમનો સાથ આપતી હોય છે. તો ક્યાંક ભાજપ જે આ રાજકારણ કરે છે એમાં લાગે છે કે જનતાનો કોઈ ગુસ્સો કે કોઈ રોષ જોવા મળી શકે છે આ વખતના નેતાઓમાં, કે ભલે જનતાની જે વિચારણા હોય છે કે જે નેતા છે એમણે જે કામ કર્યું છે, સ્થાનિક જે નેતાઓ છે એ જે કામ કરી રહ્યા છે, કોઈ પણ પક્ષમાં કેમ ના હોય, એમને જ વોટ આપવું એમાં ખોટું શું? કારણ કે કોંગ્રેસના જે નેતાઓ છે હંમેશા કહેતા હોય છે કે ભાજપને તો વડાપ્રધાન મોદીના નામ પર જ વોટ મળતું હોય છે, અને જો એવું જ હોય તો ભાજપને એવા નેતાઓનો સમાવેશ કોંગ્રેસ ભાજપમાં કેમ કરવો પડે? એ સ્થાનિક ઉમેદવારોને જોઈને જ જે ભાજપ છે તેમને આમંત્રણ આપે છે કે પછી સ્વીકારે છે?
ભારતીય જનતા પાર્ટી માટે સત્તામાં રહેવું ખૂબ મહત્વનું છે. સતત સત્તામાં રહેવું હોય તો આ પ્રકારના પ્રયોગો કરતા રહેવું પડે, વિપક્ષના સભ્યોને તોડતા રહેવું પડે. કોઈ પણ સંસ્થાને વધારે મજબૂત કરવી હોય તો મજબૂત લોકોને સાથે લાવવા પડે.
ભારતીય જનતા પાર્ટી આ સિદ્ધાંતમાં માને છે કે મજબૂત લોકોની ટીમ બનાવી ને જે મજબૂત લોકો છે, જનતામાં લોકપ્રિય હોય એવા લોકોને લાવવા, એટલા માટે જ ભારતીય જનતા પાર્ટી આ પ્રકારના ઓપરેશનો કરતી રહી છે, એમાં સફળ પણ રહી છે. આજે ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વમાં જે ગુજરાતી સરકાર હોય તો ગુજરાતી સરકારમાં પણ કોંગ્રેસના લોકો મહત્વનો હોદ્દો ભોગવી રહ્યા છે. એમાં બળવંતસિંહ રાજપૂત હોય, રાઘવજી પટેલ હોય, કુંવરજી હળપતિ હોય, કુંવરજી બાવળિયા હોય, એ ગુજરાત સરકારમાં મહત્વનો હોદ્દો ભોગવે છે. તો પછી દેવુસિંહ ચૌહાણ જે એ કેન્દ્રમાં મંત્રી છે એ પણ કોંગ્રેસના ભૂતકાળમાં કોંગ્રેસમાં હતા. એટલે ભારતીય જનતા પાર્ટીની સ્થિતિ આખી બદલાઈ ચૂકી છે. ભારતીય જનતા પાર્ટીઓ ભારતીય જનતા કોંગ્રેસ બની ચૂક્યું એવું સ્પષ્ટ લોકોને લાગી પણ રહ્યું છે. કોંગ્રેસના લોકોનું પ્રભુત્વ વધતું જાય છે એ ભારતીય જનતા પાર્ટીના વફાદાર કાર્યકર્તાઓ લાગે છે. પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાએ જો ખરેખર પ્રગતિ કરવાની જ હોય તો પછી એને નવો રસ્તો અપનાવવો પડશે, વાયા કોંગ્રેસ જવું પડશે, પોતાની તાકાત બતાવવી પડશે, ચૂંટણી જીતવી પડશે, તો ચોક્કસ એને પણ મંત્રી પદ પણ મળી શકે છે. બાકી તો એ ધારાસભ્ય તરીકે એને કામ કરતા રહેવાનું. જે પ્રકારે મેં તમને પહેલાં પણ કીધું કે જે કોંગ્રેસમાંથી આવે એમને મંત્રી પદ જેવા મળ્યા પણ છે, પછી જનતાએ ઠેકાણે પણ પડ્યા છે. એ જ જવાહર ચાવડાને ભારતીય જનતા પાર્ટીએ કેબિનેટ મંત્રી પદ પણ આપ્યું હતું. વર્ષ બે હજાર બાવીસમાં યોજાયેલ ચૂંટણીમાં એ હારી પણ ચૂક્યા છે. એટલે સ્વાભાવિક છે કે આ પ્રકારના પ્રયોગો થાય, પણ વ્યક્તિગત તાકાત પણ બતાવવી પડે. બાકી ગુજરાતની જનતા તો નરેન્દ્ર મોદીની ગેરંટી પર ભરોસો કરે છે. નરેન્દ્ર મોદીનું જનતા સાથેનું કહી શકાય કનેક્ટિવિટી ખૂબ મજબૂત છે. એ કનેક્ટિવિટી મજબૂત હોવાના કારણે કાર્યકર્તાઓનું કહી શકાય મૂલ્ય હવે ગૌણ બની ચૂક્યું છે, એ પણ વાસ્તવિકતા છે. કાર્યકર્તાઓ જો પોતાની તાકાત બતાવી હશે તો જનતામાં પોતાનું બળ ઊભું કરવું પડશે, તાકાત ઊભી કરવી પડશે અને પોતાની તાકાત બતાવવી પણ પડશે. મેં આપને પહેલાં પણ કીધું કે જે પ્રકારે બીજા નેતાઓએ તાકાત બતાવી, ધર્મેન્દ્રસિંહ હોય, ધવલસિંહ હોય કે પછી માવજી દેસાઈ હોય, આ કે કેતન ઇનામદારે ભૂતકાળમાં બે હજાર બારમાં બતાવી છે, એ પ્રકારની તાકાત જો બતાવશે તો ચોક્કસ ભારતીય જનતા પાર્ટીની નેતાગીરી એમની કદર કરશે. બાકી તો એમની સ્થિતિ એની એ રહેવાની છે. એક મિનિટમાં આ ભારતીય જનતા પાર્ટી કાઢી મૂકતા પણ વાર કરતી નથી. મુખ્યમંત્રી સમેત મંત્રીમંડળના આખે કાઢી મૂક્યું હતું. સિનિયર ધારાસભ્યોને પણ ભારતીય જનતા પાર્ટી ટિકિટ આપી નહોતી, કારણ કે મૂળ વાત એમની વ્યક્તિગત તાકાત નહોતી, એ પાર્ટીની તાકાત અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીની લોકપ્રિયતાના આધારે જીત્યા હતા. એટલા માટે કોઈ તેઓ કશું કંઈ ચૂકે ચા કરી પણ નહોતા શક્યા, એ પણ એક વાસ્તવિકતા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની લોકપ્રિયતા કહો, પ્રચાર શૈલી કહો, એના કારણે ગુજરાતી જનતા હોય કે દેશની જનતા એમની સાથે કનેક્ટ પણ થતી હોય છે, મત પણ આપતી હોય છે. જ્યાં વર્ષ બે હજાર ચૌદ હોય કે ઓગણીસ હોય એમાં ભારતીય જનતા પાર્ટી સત્તા મળી, એમ આ વખતે પણ ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી માટે ભલે અત્યારે સાબરકાંઠા હોય, વડોદરા હોય કે પછી સુરેન્દ્રનગર હોય, તમામ જગ્યાએ નારાજગીના સૂર જોવા મળે છે, એક વાત ચોક્કસ છે. પણ ભારતીય જનતા પાર્ટીનું કાર્યકર્તા કેવી રીતે કામ કરે છે એ પણ મહત્વનું છે. જ્યારે જ્યારે ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તા સારી રીતે અને સાચી રીતે જ્યારે પણ ખરેખર નારાજ થઈ ગયો છે ત્યારે ભારતીય જનતા પાર્ટીએ જિલ્લા પંચાયતો પણ ગુમાવી છે, તાલુકા પંચાયતો પણ ગુમાવી છે, મહાનગરપાલિકામાં ક્યાંક સત્તાઓ ગુમાવી છે, એ પણ એક વાસ્તવિકતા છે. સીટો પણ ગુમાવી છે.
જી હિતેન્દ્રજી, પણ નથી લાગતું કે જે રીતે ભાજપે આ નિર્ણય લીધો છે, હવે પાંચ જ બેઠકો છે જે પેટા ચૂંટણી જેના પર યોજાઈ રહી છે, હું ઉડીને આંખે વળગે એવો નિર્ણય છે કે તમામ જે બેઠકો છે તેના પર કોંગ્રેસમાંથી આવેલા જે ઉમેદવારો, જે નેતાઓ છે તેમને ઉમેદવાર બનાવવામાં આવ્યા છે ને એના જ માટે આ વિરોધ જોવા મળી રહ્યો છે. લાગે છે ક્યાંક આ પેટા ચૂંટણીમાં આ નારાજગી ભાજપને અસર કરી શકે છે. લાગે છે કે ક્યાંક એની નકારાત્મક પરિણામો જોવા મળી શકે છે ના?
લોકસભાની સાથે બાય ઇલેક્શન થઈ રહ્યું છે. સ્વાભાવિક છે કે અત્યારે ઇલેક્શન જે છે સંપૂર્ણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ચહેરા પર ચૂંટણી થઈ રહી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની લોકપ્રિયતાની કસોટી થવાની છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા છેલ્લા દસ વર્ષના કાર્યકાળ દરમિયાન જે મહત્વપૂર્ણ કામો કહી શકાય, ત્રણસો સિત્તેરની કલમ હોય, તીન તલાકની વાત હોય, રામ મંદિરનો મુદ્દો હોય, આવા મહત્વના મુદ્દાઓ પર જે પ્રકારે વિકાસની વાત હોય, જે પ્રકારે વિશ્વમાં ભારતની લોકપ્રિયતા વધી છે, એનું સન્માન વધ્યું છે, ભારતના લોકોનું સન્માન હોય, રશિયા યુક્રેનના યુદ્ધની વાત હોય, એ દરમિયાન ભારતીયોને બચાવવાની, યુવકોને બચાવવાની વાત હોય, આ તમામ ઘટનાઓ અલગ છે. જમ્મુ કાશ્મીરમાં આતંકવાદ નાથવાની વાત હોય, અનેક એવી ઘટનાઓ છે જેના કારણે ભારતીય જનતા પાર્ટીની લોકપ્રિયતા ક્યાંક વધી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કારણે, વિદેશ સ્થિતિના કારણે સમગ્ર વિશ્વમાં પણ ભારતનું જે પ્રકારનું મહત્વ વધ્યું છે, તો સ્વાભાવિક છે કે લોકો વડાપ્રધાન નરેન્દ્ર મોદીની લોકપ્રિયતા, કામોને ચોક્કસ ધ્યાનમાં રાખીને મતદાન કરશે. તો બાય ઇલેક્શનમાં સ્વાભાવિક છે કે ભલે કોંગ્રેસના લોકો ચૂંટણી લડતા હોય, પણ મૂળ તેઓ પોતાની વ્યક્તિગત તાકાતથી પણ ચૂંટણી લડ્યા છે. સ્વાભાવિક છે કે એમને પણ એનો લાભ મળવાનો છે, કારણ કે આ તમામ લોકો તાકાતવર તો હતા જ, કારણ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ આ તમામ લોકોની સામે પ્રચાર પણ કરેલો હતો, છતાં પણ આ લોકો ચૂંટણી જીતેલા છે. તો સ્વાભાવિક છે વ્યક્તિગત તાકાત અને ભાજપની તાકાત બધું ભેગું મળશે તો એને ચોક્કસ લાભ થવાનો છે. પણ બાય ઇલેક્શનમાં જનતા કેટલો એનો સાથ આપે છે એ જોવાનું છે. જનતાને મોદીની ગેરંટી પર ભરોસો છે કે કેમ, એ તો મતદાન બાદ ખબર પડશે.
જી બિલકુલ હિતેન્દ્રજી, મારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. તો અમારા સંવાદદાતા મારી સાથે જોડાયા હતા. તમને ભાજપના જે રાજકીય સમીકરણો જોવા મળી રહ્યા છે તેના પર વિશેષ ચર્ચા કરી છે, સમગ્ર વિગતવાર માહિતી આપી છે કઈ રીતે તમામ જે બેઠકો છે તેના પર કોંગ્રેસમાંથી આવેલા જે ઉમેદવારો છે તેમને ટિકિટ આપતા આ વિરોધ જોવા મળી રહ્યો છે અને આજે વિજાપુર બેઠકને લઈને પણ ભાજપમાં જ્વાળા ફાટી નીકળી છે. તો અમદાવાદમાં અલગ અલગ